રાજ્યના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે કડીમાં સૂચક નિવેદન આપ્યું છે. મહેસાણાના કડીમાં ભાજપના મધ્યસ્થ કાર્યાલયના શુભારંભ પ્રસંગે નીતિન પટેલે નિવેદન આપ્યું કે મુસલમાન હોય તે ભલે વોટ ન આપે, પણ મારા ઘરે ચા પીધા વગર ન જાય. હું 20 વર્ષ મંત્રી રહ્યો પણ ગાંધીનગરના બંગલે નથી રહ્યો. કડીથી અપડાઉન કરતો હતો. રાજકોટ ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની વિવાદિત ટિપ્પણીને લઈ વકરેલા વિવાદમાં ક્ષત્રિય સમાજે નવો માર્ગ અપનાવ્યો છે. ક્ષત્રિયો વિરોધ માટે આવતીકાલથી ક્ષત્રિય અસ્મિતા ધર્મરથ નીકાળશે. રાજ્યમાં ધાર્મિક સ્થળો પરથી આ રથ નીકળશે, જેની શરૂઆત કચ્છ અને રાજકોટથી થશે. વર્તમાનમાં જુદી જુદી ઓળખ આપી ગુનાહિત પ્રવૃત્તિ કરનાર આરોપીઓની સંખ્યા દિવસે ને દિવસે વધી રહી છે. રાજકોટમાં હિન્દુના નામે વિધવા સાથે દુષ્કર્મ આચરનારા મુસ્લિમ યુવકની ધરપકડ કરાઈ છે. ક્રાઇમ બ્રાન્ચે 36 વર્ષીય કુખ્યાત આરોપી યાસીન ઉર્ફે ભૂરા કૈયડાની ધરપકડ કરી છે. ગુજરાતમાં લોકસભાની ચૂંટણીનું મતદાન 7 મેના રોજ થવાનું છે, ત્યારે હવે મતદાન પહેલા ગુજરાતમાં લોકસભાની ચૂંટણીનું ચિત્ર સ્પષ્ટ થતું દેખાઈ રહ્યું છે. ત્યારે આગામી દિવસોમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતમાં ચૂંટણી પ્રચાર કરશે. ગુજરાતમાં અંગ દજાડતી ગરમી પડી રહી છે, ત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું કે મે મહિનામાં રાજ્યના કેટલાક ભાગમાં 45 ડિગ્રી સુધી તાપમાન જઈ શકે છે, જ્યારે 28, 29 એપ્રિલ વડોદરા અને આણંદમાં 43થી 44 ડિગ્રી સુધી તાપમાન પહોંચશે. ભાજપમાં જોડાવાની અટકળો વચ્ચે મોહન કુંડારિયાનું મોટું નિવેદન. સુરત લોકસભા બેઠક પર ભાજપ બિનહરીફ જાહેર થયા બાદ રાજકોટના સાંસદ મોહન કુંડારિયાએ આ અંગે નિવેદન આપ્યું અને કોંગ્રેસ પર પ્રહાર કર્યા છે. તાજેતરમાં યાદી જાહેર કરતી વખતે સમાજવાદી પાર્ટીએ કનૌજ અને બલિયા બેઠકો પરથી ઉમેદવારોની જાહેરાત કરી હતી. અખિલેશ યાદવે કનૌજથી તેમના પરિવારના સભ્ય અને લાલુ પ્રસાદ યાદવના જમાઈ તેજ પ્રતાપ યાદવને ટિકિટ આપી છે, જ્યારે તેમણે બલિયાથી સનાતન પાંડેને ટિકિટ આપી છે. કોંગ્રેસ મહાસચિવ પ્રિયંકા ગાંધીએ પીએમ મોદીને તેમના મંગળસૂત્રવાળા નિવેદન પર જવાબ આપ્યો છે. કર્ણાટકના બેંગલુરુમાં એક જનસભાને સંબોધિત કરતા પ્રિયંકા ગાંધીએ કહ્યું કે મારી માનું મંગળસૂત્ર આ દેશને કુરબાન થયું છે. દેશની આઝાદી બાદથી 55 વર્ષ સુધી કોંગ્રેસની સરકાર હતી, તેમ છતાં પણ ક્યારેય પણ કોઈનું સોનું મંગળસૂત્ર ઝૂંટવી લેવાયું નથી.
કેન્દ્રીય રેલવે અને IT મંત્રી અશ્વિની વૈષ્ણવે બુલેટ ટ્રેન પ્રોજેક્ટને લઈને મોટા સમાચાર આપ્યા છે. તેમણે મંગળવારે કહ્યું કે દેશની પ્રથમ બુલેટ ટ્રેન માટે વિવિધ સ્ટેશનોના નિર્માણમાં ઘણી પ્રગતિ થઈ છે. 2026માં અમે એક વિભાગમાં પ્રથમ ટ્રેન ચલાવવા માટે તૈયાર થઈશું. દિલ્હીમાં ભગવાન રામના ફોટાવાળી પ્લેટોમાં બિરયાની પીરસવામાં આવતા મોટો હોબાળો મચ્યો હતો. સ્થાનિક પોલીસે તરત જ આરોપીને કસ્ટડીમાં લીધો હતો. વાયરલ થયેલા વિડીયોમાં કોઈપણ કાગળની પ્લેટના બંડલના દ્રશ્યો જોઈ શકાય છે.